જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ખોડિયાર માનું પ્રાગટ્ય કેવી રીતે થયું તે જાણીશું. સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકાના રોહિશાળા ગામે મામડિયા નામે એક ચારણ ધર્મનિષ્ઠ જીવન જીવતા હતા. તેઓ માલધારી હતા અને ભગવાન શિવના પરમ ભક્ત હતા. તેમના પત્ની દેવળબા પણ ઉદાર હૃદય અને ઈશ્વર ભક્તિમાં લીન રહેનારી નારી હતા. આ દંપતી ગૌ સંવર્ધન અને મહેમાન વત્સલતા માટે પ્રખ્યાત હતા. કોઈ ભિખારી, યાત્રી કે ભક્ત તેમના દ્વારેથી ખાલી હાથે પાછો ન જતો. તેમ છતાં સંતાન સુખ ના હોવાને કારણે દેવળબા સતત દુઃખી રહેતા. તેઓ માનતા કે માતા લક્ષ્મીનો સાથ હોય કે ન હોય, પણ જીવનમાં સંતાનનો આશીર્વાદ સૌથી મોટું સુખ છે. તે સમયના શાસક વલભીપુરના રાજા શિલાદિત્ય અને મામડિયા ચારણ વચ્ચે ગાઢ મિત્રતા હતી. રાજા માટે મામડિયો માત્ર એક મિત્ર જ નહોતા, પણ એક સહાયક અને વિશ્વાસુ સાથી હતા. રાજદરબારમાં પણ કોઈ પૃથક વાત કે નિર્ણય મામડિયાની હાજરી વિના લેવામાં ન આવતો. રાજાના દરબારમાં કેટલાક લોકો એવા પણ હતા જેમને આ મિત્રતા જરાય ગમતી નહોતી. આ મિત્રતાથી ઈર્ષાળુ લોકો રાજાને મામડિયા સામે ઉશ્કેરવા લાગ્યા. તેઓ સતત એવા પ્રયાસો કરતા કે રાજાના હૃદયમાં મામડિયા માટે શંકા ઉપજે. કેટલાક ઈર્ષાળુ દરબારીઓએ રાજાને માનસિક રૂપે પ્રભાવિત કર્યા કે નિસંતાન વ્યક્તિના દર્શન કરવાથી અપશુકન થાય છે અને રાજ્ય માટે અનિષ્ટ થઈ શકે છે. આમ એક દિવસ જ્યારે મામડિયા દરબારમાં આવ્યા ત્યારે રાજાએ તેમની સાથેનો સંબંધ તોડી નાખ્યો અને કહ્યું કે આપણી મિત્રતા આજે પૂર્ણ થાય છે. મામડિયો આટલું સાંભળીને સ્તબ્ધ થઈ ગયા. તેમણે ક્યારેય વિચાર્યું પણ નહોતું કે જે મિત્રતાને તેઓ આખું જીવન સાચવી રહ્યા હતા તે એક ખોટી માન્યતાના કારણે તૂટી જશે. રાજાની વાત સાંભળીને મામડિયો ખૂબ દુઃખી થયો અને તેમના હૃદયમાં અસહ્ય વેદના થવા લાગી. જે સમાજે તેમને હંમેશા માન સન્માન આપ્યું હતું તે જ હવે તેમનું અપમાન કરતા અને વાંઝિયા મેણા મારવા લાગ્યા. મામડિયા માટે આવું જીવન જીવવું હવે અસહ્ય બની ગયું. અંતે તેઓ વલભીપુર છોડીને પોતાના ગામ પાછા ફર્યા. ઘર પહોંચ્યા પછી તેમણે પોતાની પત્નીને સમગ્ર ઘટના વિશે કહ્યું. રાજા શિલાદિત્ય, જે તેમના માટે ભાઈ સમાન હતા, તેમણે શત્રુ જેવી વૃત્તિ અપનાવી એ સાંભળીને તેમની પત્ની પણ દુઃખી થઈ.
હવે તેઓને સંસારમાં કોઈ રસ ન રહ્યો. તેમને એવું લાગ્યું કે આ જીવન હવે એક ભાર સમાન છે. તેમના મનમાં ભક્તિ અને શ્રદ્ધાનો અખૂટ ભાવ ઉદ્ભવ્યો. તેઓ એક શિવાલયમાં ગયા અને શિવલિંગ સામે બેઠા શિવની આરાધનામાં લીન થયા. તેમણે નિશ્ચય કર્યો કે જો ભગવાન શિવ મારી પ્રાર્થના સ્વીકાર નહીં કરે તો હું મસ્તક તલવારથી ઉતારીને ચડાવીશ. તેઓ રોજે રોજ શિવલિંગ સામે આરાધના કરતા અને એક જ પ્રાર્થના કરતા કે ભગવાન શિવ તેમને આ દુઃખમાંથી મુક્ત કરે. તેમ છતાં દિવસો પસાર થતા રહ્યા, પણ કોઈ સંકેત ન મળ્યો. અંતે હારીને તેઓ તલવાર લઈને શિવલિંગ સામે ગયા અને જેમ જ તેઓ મસ્તક ઉતારવા તલવાર ચલાવવા લાગ્યા તે ક્ષણે ભોળાનાથ પ્રસન્ન થયા. ભગવાન શિવે પાતાળલોકના નાગ દેવતાઓને સંબોધન કર્યું અને મામડિયાને વરદાન આપ્યું કે નાગલોકની નાગપુત્રીઓ અને નાગપુત્રો તારા સંતાન રૂપે જન્મ લેશે. તને 7 પુત્રીઓ અને એક પુત્ર પ્રાપ્ત થશે, જે તારી વંશ પરંપરા આગળ વધારશે. આ દિવ્ય વચન સાંભળીને મામડિયા ગદગદિત થઈ ગયા અને તેના પત્ની દેવળબાને આ પ્રસંગની જાણ કરી. દેવળબાએ મહાસુદ આઠમના શુભ દિવસે 8 ખાલી પારણા તૈયાર કર્યા. શિવજીના વચન મુજબ 7 નાગણીઓ અને એક નાગ બાળ સ્વરૂપે પારણામાં આવીને માનવ સ્વરૂપમાં પ્રગટ થયા. આ સંતાનમાં કન્યાઓના નામ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાંસાઈ અને જાનબાઈ રાખવામાં આવ્યું અને તેમના ભાઈનું નામ મેરખિયો રાખવામાં આવ્યું. આ રીતે માતા ખોડિયારનું પ્રાગટ્ય થયું અને તેમનું ભક્તિપૂર્ણ જીવન અનેક લોકોને આશીર્વાદ આપવા માટે સમર્પિત થયું. તો મિત્રો, કાલે આપણે મા ખોડલનું નામ જાનબાઈ હોવા છતાં ખોડિયાર નામ કેવી રીતે પડ્યું તે જાણીશું. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.